જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હવે જવા દે ફટાફટ. હા જો આવડો હારો છોકરો જેણો ના પતંગે માગી કોઈ નહીં, અને પેલો ગયડો કે બાપા પતંગ લાવી આવજો ને કાલથી નિહાળ બંધ. આ તો ઉપરથી ધમકી આવી.
હું કરવાનું? આ આજકાલનો છોકરો તો હપ્પુ તો ભણવામાં ધ્યાન જ નહીં. આ બાપા પતંગ લાગ્યો, બાપા પતંગ લાગ્યો, બાપાના વન ખાવાના પૈસા નહીં. અને નેહરા નેહરા કરી નાખી. આ શિખર તહેવાર શું લેવા આવી?
ચમ કરોજી રેવો લે?
ટોટાજી શું કરું કેજો, આ મારો છોકરો રહ્યો ને એ કે બાપા મારા વડે પતંગ લાગ્યો, ઉતરેણ આવે છે, બધા ચીવી ચીવી દોરીઓ લાવે, ત્યારે નેહરા કરી નાખે.
ઓ તારી, અલ્યા તમારા છોકરા કીધું ને એવું જ મારા છોકરા કોપી પેસ્ટ કર્યું.
તે ગમે ત્યાં તો બે ભાઈબંધ ને
મારા બેટા બે હવે પ્લાન બનાવીને કીધેલું લાગે.
મને એવું લાગે કે આપણા બે ના છોકરા છે ને જતા દાડા આપણા બે ના રસ્તા પર લાઈન મેલ દે.
હવે હડો ને ઉતરે ના આવે હો મુવો ખર્ચો હડો.
તો કોક તો કરવું પડશે ને વિચાર.
હા, ઉંદેડોનું કોક કરવું પડશે. આ શાકભાજી એમને એમ ખાઈ જાય ના તો પોજરું લાવું કાઢતો. હા હા, થોડી હળદરે લાવ્યો સારું હતું.
કાકા પતંગ આલજો કાકા, પતંગ
હું કીધું
પતંગ, હા પતંગ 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 પતંગ, હા
ટંકોરી ટંકોરી નહીં રાખતા. પતંગ પતંગ પંદર રૂપિયા પંદર રૂપિયા ને આવે.
હારો આલજો. એટલે બા ના હોય દસ રૂપિયા લેજો, દસ રૂપિયા લેજો,
હા, અલ્યા દસ રૂપિયા કશું ના આવે.
દસ રૂપિયા મેં કાઢજો. એક આલો હારો, એક આલો મસ્ત હારો.
દે દસ રૂપિયા મારે આવશે.
આ ફાટી ગયો યાર.
તો દસ રૂપિયા તો આવો આવે.
બીજો આલો, બીજો બીજો.
હે બીજો
હોવે
લે છોકરો માં બેટો લે
હા હારો હારો.
હારો. હા, બુની તો કરી નાખી દસ રૂપિયાની.
ઓ તારી, એટલે મેહુલજી આ બેરો છે ને વળી પતંગ ને પતંગ રાખવા માંડ્યો.
હા, હવે ટોટાજી આરો પતંગ રાખે તો પછી ખોટું ભાડું ભાજીને આપણે પાટણ જવું એના કરતી વાંકાથી થોડા સસ્તા પડી તો વહીથી જ લઈને વર્તા થઈ જઈએ ને.
લે એ વાત તો સાચી છે, પણ એક લોચાઈ પેલો નહીં પેલો સંજો લેટવો ઈને ગોટા મંગાય મારા હંગાત.
ચમ? વાહ વાહ, હવે ગોટા તો એ તો જોયું જા, પણ પેલા હવે પતંગનો હરખો ભાવ કરાવીએ, હરખાઈ આવે તો હું પતંગ લઈને જાઉં, પછી તમે ગોટા લેવા જજો,
હવે એવું કોક કરવું પડશે ને એને પૈસા પાલ દ્યો નહીં.
પૈસા બહાર દેવાના.
એટલે એ તો લેટો લાગુ લાગુ હોય જ્યાં મારા ચોક જવાનું થાય કોક ને કોક વસ્તુ મંગાય મંગાય કરે.
એ કદી જતો નહીં.
જોર આવે એ તો ભારું થાય. મેહુલભાઈ પતંગ તો હારા લાય નહીં કોઈ?
હા, પતંગ તો હારા હશી.
ધનુભા ક્યાં ના પતંગ બધું રાખવા માંડે.
તમારા માટે તોડવા નહીં મેલ્યા. ઓમ કરો ઓમ સોના મના એક તૂટી જાય.
એટલે લેવા નહીં
પતંગ લેવાના, પતંગ લેવાના હે.
વાપર્યું.
આ પતંગ તા પતંગ જ સીતા હું આ તમે શું દેખાય તા?
લે એક તો હોફર છીએ નહીં. આ તો
આ ફિરકીનો ભાવ રાખ્યો, ફિરકીનો ભાવ રાખ્યો.
બરફી? અલ્યા ઉત્તરાયણમાં બરફી ના હોય મૂર્ખાઓ, ઉત્તરાયણમાં તો લાડવા કરવાના આવી.
તારું ભલું થાય તારું બેડા, વાપરતું નહીં ને.
અલ્યા બોઘા, આ ફિરકી તોડવા નહીં યારી.
ઓ તારી, એક તો વાપરતો રહ્યો ને એની ઉપરથી મને બોગો કે. એટલે આ બોગો તો તું હી.
આ કરી નાખ્યા પતંગ.
આ પતંગ ચો હાળા, આ પતંગ તૂટી ગયેલા હી.
આ પતંગ તો તોડ્યો લે આર્યો, આ પતંગ તો તોડ્યો.
કોને તોડ્યો?
અરે તમે આ કે ફેંકતા હતા?
એટલે આ બાપા નહીં, અમે તોડ્યો. હજુ પણ આવીને જોયો નહીં તો તોડી નાખ્યો.
લાય દસ રૂપિયા લાય, દસ રૂપિયા લાય.
એટલે મેહુલભાઈ આ તો શું હોય યાર?
આ અમે તો ઓય આઈને ઉભા રહીએ જ મોટી ભૂલ કરી હે.
તું નુકસાન કરે
આ આ ફિરકી ઉભા હ.
ફિરકી ને?
હા,
ઓ આ ફિરકી તો બાવીસ રૂપિયા.
ઓ તારી, આ તો યુવાનો ભેગો ભાવ ગણી ખું.
આ વનાઈ ગણ આપણે પતંગ લેવું તો આવું જ થવાનું છે. હવે એક તો હોફર છે નહીં અને આખા ગામમાં સંભળાય એટલું જ કરો છે.
અને આ તોય લાયા.
હા ને મમરા એ લે, મમરા ના લાડવા થોય ઉત્તરાયણમાં કરવા હતા, મમરા લાયો હું.
જી હ જી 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 હા,
જી. અલ્યા જી તો નહીં રાખ્યું હોય તો તમારે બેહો દોવા દેતી છે કે?
બસ હવે તાર આ સમરકોટે રાખો કુ.
એ સપલું છે પહેરવાનું, પેલા નહીં બહેરે પહેરતા હીર્યું.
એના સમરકોટ કહેવાય બેડા.
ટોટાજી, આ વનાઈ કણ આપણે વસ્તુ લેવું ને એટલે બહુ કાઠું છે.
હા,
એક તો વસ્તુનું નામ કહીએ એમાં એવડું લઈને જાય.
એટલે મેહુલ
અલ્યા મને ખબર આ વર કાઠું છે, પણ એ તો છોકરાને તો જોવે ભાઈ જોતું હોય.
હમ નહીં મેર પડે, કશો નહીં મેર પડે. હારું હોડો, હું ભાવ રાખ્યો કેજો કોડીનો?
પતંગ ના સો રૂપિયાની કોડી આવે ભાઈ, સો રૂપિયાના વીસ પતંગ.
હા, સો રૂપિયાના વી.
સો રૂપિયા ના હોય, સાઠ રૂપિયા મળે, સાઠ રૂપિયા.
હા સાઠ રૂપિયા ચોકન મળે?
હો પાટણ મો ઘણા મળી.
હા તો પાટણથી લઈ આવો કે તો શું કરવા આયા? જો લઈ આવો, પાટણથી લઈ આવો. હડો.
અરે આ તો બેરો તો ધંધો કરવા બેઠો, પસવ કરવા બેઠો.
એક કામ કરીએ, અમે આપણે પાટણ જવાનું હતું ને, તમારે પેલા પેલા શું કહેવાય સંજો, એના ઓલે ગોટા લેવાના હતા ને તે ગોટા લેતા આવજો અને પતંગે લેતા આવીએ.
સંજય ઓવ
બેરા નીકળ કોઈ લેવું નહીં.
હા હા, એ તો હવે પાટણ ગોટા ખાવાનું વિચારતા હશો, પણ ખાવ તો તાર ગોટા પછી લોટા ભરજો આવીને જાઓ તો તાર.
ઓ તારી, સારું બાપા કરે જો ધંધો.
ધંધો કરે તો આવું આવું કરશો ને કોઈ નહીં આવે.
ધંધો જ કરશું કે તારા પતંગ લાયા તો હું કરવા લાયા છું? ધંધો કરવા જ લાયા છીએ. મારા બેટા એક પતંગ તો નાખ્યો, દસ નું નુકસાન લાયા અને અસ્કરે પાટણ ક્યાં રહ્યા? આવો તો પહેવા જ ના દેવાય.
કોણ તમે?
ઓલ્યો
કોણ છો તું? હમ કોણ છો તું? હા, હું જ કોણ?
એટલે તું જ કરો છે.
હું જ કોણ હું? હું જ કોણ છું ને? હું જ કોણ હું? હા, હું જ કોણ તને તને ઓલી રાખી તને હું
એ તું તો વચ્ચે વચ્ચે આવે છે.
તને ખબર તો આ રોડ તો આખો મારા બાપાનો. હા,
હું તો કીધું તાર મારા બાબાનો છે.
આમ હું ઊંધું ગાલી જતો હતો તું આમ.
એટલે આ પતંગ જોતો તો,
અલે આ મૂર્ખા, આવડો મોટો થયો તું, હું પતંગ પતંગ કરી તું. નાનો છોકરો તું તે પતંગ કે દોડી
એટલે આ છોકરાઓ લઈ જતો તો
તે પોચ પચી ગુજામાં ગાઢવા પડી છોકરા માટે, પણ લૂંટવા ના દોડાય તારે.
તો લૂંટવો પડે ધૂળમાં આવે તો.
અલે આ મૂર્ખા કઉ છું તું મોટો ઘેડો થયો બી તો
એટલે તું શું તું સોનો મનો દારૂ બંધ કર.
મારો તો તારો રસ્તો છે, મને આ જીવતા રસ્તો કાપી મારો હેડો.
અલ્યા ધનુભા, એ ધનુભા, એટલે આ એક તો આ તો અભળ છે નહીં.
આપણું બધું બોલો હું હે.
આ પતંગ લેવા આવ્યો તો.
હવે તો શરમ કરો શરમ. હવે તો આજે વન થયા, આટલી ઉંમરે તમારા કોઈ પતંગ ઉડાડતા છે લે?
અલ્યા પણ છોકરા ઓલે જ લેવા પડે કે નહીં?
હે
છોકરા ઓલે
વાહ, છોકરા ઓલે ને કેટલા આલુ?
હોવે એક એક ડઝન આલજો,
હે
એક ડઝન.
અલ્યા ડઝનમાં પતંગ ના આવી, પતંગ તો કુવાડીમાં આવી, વી લેવા પડી.
અલ્યા તો અહીંયા કોડી માલો
જો
ઓમ હારા હે ને?
હા હારા હારા.
હા, મોય તૂટેલા ના હોય, તૂટેલા ના હોય મોય
હા હવે તો વાની તો છો માર ઘેર ફેક્ટરી હે, તૂટેલા માર જમ આયા એમ તમને આલું.
તો ભાઈ એક ફિરકી આલો
હે
દોયડી.
દોડી જો
હોવા એક તો આ વાભળ્યું નહીં, મગજ ખાઈ જાય.
ત્રણસો રૂપિયા લો.
ઓહો હો, આટલાના ત્રણસો હતા છે, આટલાના ત્રણ.
હે એ ત્યાં મૂર્ખા મિલકી આમ તો લઈને હેડ્યો હેડ તોય આવ્યો આવ્યો.
હવે ધનુભા ફેક્ટરી બનાવી ખૂબ કે તે પતંગ મોટા મિલાઈ, મોટામાં તો પતંગ મિલાઈ
હે અલ્યા પતંગ મોતામાં જ મેલો તાર કે મેલો?
અને હું ભાવ રાખ્યો,
હે
ભાવ હું રાખ્યો આ પતંગ નો?
હવે તારા કશું ઉડાડવાનું કોમની હેડ ન હતી
ચમ ધનુભા, આ દારૂ પીના છે તો બે ફામ ઉડે તો પતંગ ને ઉડે મારાથી?
તારે. ઓ તારે ઓમ તું શેટો પર હાલ પૂરે છે.
લે ધનભા, લે હું જાઉં તાર.
હા પૈસા?
પૈસા આલી દઉં.
હા
હા, પોકાળો પોકાળો.
ઓ તારી આવા આજે થઈને બાકી લઈને જો હી મારે કરવું હું. એ તું આ બાદ આખી ભાઈ.
આ ધનુભા, આમાં નવ તાર લસી આવી.
હા
કયો તાર સાચો આવો? અમારે નવ તાર લસી આવ્યું આમાં.
હું કે
નવ તાર લખાય, નવ તાર. એક તો આ બેરો હ, દુકાન ખોલી રાખી.
અલ્યા નવ તારની દોરી આવે મણમાં.
નવ તારની દોરી આવો તો નવ તાર અલગ અલગ હશે ને ભાઈ.
ઓ
દોરીઓ
ઓ
મારા લેવાની છે, ફિરકી લેવાની છે મારે એક.
ફિરકી લઈ તો લે, હાલવાની જ છે મારે.
હોવે, બહુ ભાવ રાખ્યો,
બસો.
બસો રૂપિયા. વાહ તારે, આ ધનુભા તો લૂંટવા બેઠા એ બસો રૂપિયા.
અલ્યા આ દોરી તું લઈ જો ને તો આ લૂંટે ને તો ખુશ થઈ જાય.
હા,
આ દોરી જેવી કપાતી જ નહીં યારી. લે
તો અમારે તો કપાય એવું જોવે, કપાઈ જાય ને ઝટ બીજા પતંગ ખાલા થાય ને એ માટે જો આ દોરી કપાઈ જાય એના માટે.
હા કપાઈ દા એવી જો લે, આ લઈ જા, આ કપાઈ દા.
ઓહ તા ઓહ હારો તો આવો, હું જઉં તો.
એ પૈસા લે, પૈસા પૈસા લે.
હા, ઓના પૈસા લો, આ ગોમ મારા ફાઈન પૈસા લો. તમે કેટલું બધું કમાઈ લીધું, પતંગ ખોલી દુકાન એમાં તો.
એટલે આ ગોમ વાળા માટે જ ખોલી હે તો પૈસા જોવી કે?
હા, પૈસા જોયું પણ મારા ફાઈન હા રૂપિયો નહીં.
હા
ઓ રૂપિયો નહીં. આ ભીખુભાઈ તમે ના કીધું બાકી, એ તો હું બાકી લઈ જઉં.
એટલે આ ભીખોજી તો લઈ જાય, એ તો પૈસા આલવાના હે. તારા ગોળી તો મફત આલી હે.
હા, તે હું આલી જાઉં પૈસા, પૈસા આલી જાઉં.
હા
હું હાલ જઈને આવું, અડધા જઈને પાહો પીને આવું, તમારા બધા પૈસા વાળાઈ નાખું હું, બધા પૈસા વાળાઈ નાખું હું.
હું કીધું હેઠ જાજે જા, મગજ ખાતા વગર તું ઘરા ગાવાથી પથ્થર ની ફાડ નાખી.
આહા,
એક તો આ એવું મુહૂર્ત થયું હે ને તે બાકી ને બાકી પતંગ જોઈ શું કરવાનું?
અરે અરે, આ ધનુભાઈ ફિરકી એકલી જ આલી, એના અંગાત પતંગ ચગાવવા તો આલ્યો જ નહીં. મારા લેવા જવું પડશે પતંગ બાહુ.
No, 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 no.
હા, આ બધા મારા જ છે ને પતંગ, ગોમાળો જ ના કરે.
એ અરે!
હા, મારું Gj ચોવીસ official. હા.